ખબર તો હો કે આ રઘુ જે કોમ રાખે એ કોમ છોડતો નહીં. પછી એને પૈસા મને આપી દેવા પડશે, એ તો એને ખબર હજુ તો. ના ના, ચોમાસાની મંદીમાં આટલું કોમ મળ્યું તું, એમાંય પાછો એ મારો બેટો કોમ કરી ગયો. મારા જવું પડશે એના ભાઈ. કોણ હતો એ?
મેં તો ચાંદલો કીધો તો તારા નામનો, નહોતું પૂછું તું છો કિયા ગામનો.
રઘુ, તે રાખ્યું હ કોમ તો મુએ રાખ્યું હતા. આજ પછી હું આ જ કોમ કરવાનો હું. અને આ મકાન માલિકને કે આ ઘરવાળાને કોઈ કીધું ને તો મારા જેવો કોઈ ભૂંડો નહીં. એટલે પછી તું હે ને ભાઈ, આ કોમ છોડી દેજે. આ કોમ તો હું જ કરવાનો હું. કયો એ હતો તે બખાડો કરતો હતો કે આ કોમ મી રાખ્યું તું ને તી રાખ્યું તું ને? અરે કોમ મી રાખ્યું તું એ તો પછી મી જ રાખ્યું તું ને. તી પહેલાં રાખ્યું હોય તો તારા ટાઈમસર આવવું પડે. ખબર બબર પડે કે નહીં કોઈ? તું કોઈ મોટો નહીં પેલો એ થઈ ગયો હોય કે ગમે તે હોય, આ કોમ હું રાખ્યું ને હું જ કરવાનો હું. તું કોમ રાખીને અઠવાડિયે તકવાય નહીં આવે, કોઈ હલાવ્યું નહોતું. પછી ઘર માલિક તો કોમ આપી જ દે ને મને. આ બધું મેં તોડી કાઢ્યું હોય. જા, તારા થાય કરી લેજે. તમે તાર શેઠ ચિંતા બિંતા કરતા નહીં. એ આવો ગમે તે આવે કહી દેજો, અને એ આવે એટલે મને બોલાવી દેજો, એટલે વાત પૂરી થઈ જાય.
ભક્કમ બગાડો ભક્કમ.
હા, મારું કડી. હા, નમસ્તે મિત્રો, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માગતો નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ.